Vadodara ના ઐતિહાસિક માંડવીનું રિસ્ટોરેશન હજુ શરૂ કરાયું નથી, સાથે લહેરીપુરા સહિતના ગેટની જાળવણીમાં ઉદાસીનતા જોવા મળી રહી છે. શહેરના હાર્દ સવા માંડવી દરવાજાનું યોગ્ય રિસ્ટોરેશન થાય તે માટે એમજી રોડ પર આવેલા વિઠ્ઠલનાથજી મંદિરના પૂજારી હરિઓમ વ્યાસ દ્વારા છેલ્લા બસો ચાલીસ દિવસથી માંડવી ગેટ નીચે અષ્ટાક્ષર મંત્રના જાપ કરી રહ્યા છે. ત્યારે નવ ડિસેમ્બરના રોજ પૂજારીના તપના બસો એકતાલીસ દિવસ પૂરા થયા છે, તેમ છતાં પણ પાલિકા દ્વારા ગેટના રિસ્ટોરેશન માટે ટેન્ડર મંજૂર કરવામાં આવ્યું નથી. દિવસે ને દિવસે ભારે વાહનોની અવરજવરના કારણે ગેટના પાયાને વધુ નુકસાન થવાની શક્યતાઓ છે. Vadodara ના હેરિટેજ વારસાનું યોગ્ય રિસ્ટોરેશન અને જીવરણી થાય તેમજ માંડવી ઐતિહાસિક દરવાજાના જર્જરિત પિલ્લરનું કામ ઝડપથી શરૂ થાય તે જરૂરી છે. જો કે આ વાતને પણ પાંચ મહિના કરતાં વધુ સમય થઈ ગયો છે, પરંતુ કોઈ જ કામગીરી હાથ પર લેવાઈ નથી. Vadodara ના ચારેય દરવાજાની હાલત ખૂબ જ દયનીય બની ગઈ છે. આ બધી ઐતિહાસિક ઇમારતોની સુંદરતા અને ભવ્યતા નષ્ટ થતી હોય તેવું લાગે છે. મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલો હેરિટેજ સેલની કામગીરી સામે સવાલો ઊભા થયા છે.